crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે જઈ ત્યાંથી 27 જેટલા વાહન ચોરીના ગુનામાં વોન્ટેડ રીઢા ચીખોડા ગેંગના મુખિયાને ઝડપી પાડ્યો છે. surat crime બ્રાન્ચની ટીમ લોકસભા ચૂંટણીને લઈને અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઝુંબેશ ચલાવી રહી છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતે આવેલા ઉમરાલી બજારમાંથી રીઢા વાહન ચોરીની ગેંગ ચીખોડા ગેંગના મુખ્ય અયા દિનેશ ઉર્ફે દિનુ કેમતા મસાનિયાને ઝડપી પાડ્યો છે અને surat લાવી પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે તેના સાગરીતો વિકાસ ચૌહાણ, જયરામ બામણિયા, મુકેશ ચૌહાણ, નરેશ ગુજરિયા, કલેશ નજરિયા ઉર્ફે નજરુ કેનરિયા તોમર સાથે મળી surat શહેર તથા surat ગ્રામ્ય અને છોટા ઉદેપુર, કવાંટ તથા પાનવડ વિસ્તારમાંથી 27 જેટલા વાહનોની ચોરીની કબૂલાત કરી હતી. હાલ તો સરથાણા, વરાછા, કાપોદ્રા સાથે કામરેજ, પલસાણા, છોટા ઉદેપુર, કવાંટ અને પાનવડ પોલીસ મથકના 27 વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી જવા પામ્યો છે. crime બ્રાન્ચે રીઢા દિનેશ ઉર્ફે દિનુ કેમતા મસાનિયાને ઝડપી પાડ્યો છે. તેઓ રીઢાએ ઉધના પોલીસ મથક વિસ્તારમાં પણ ચોરીને અંજામ આપ્યોની કબૂલાત કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.